પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબે જુદા જુદા સ્થળોએથી ડમી પેશન્ટ મોકલીને તપાસ કરતા હકીકત સત્ય જણાવી હતી જેથી ભેસ્તાન પોલીસ સ્ટેશનની ટીમે પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસજી ચૌહાણના નેતૃત્વ હેઠળ જિલ્લા આરોગ્ય અધિકારી અને સભ્યોની સાથે દરોડા પાડ્યા હતા પોગ ડોક્ટરને ઝડપી પાડવા ડમી પેશન્ટ મોકલવામાં આવ્યો હતો બોગસ ડોક્ટર ક્લિનિકમાંથી દવાઓ અને ઇન્જેક્શન સહિત રૂપિયા એકોતેર હજાર ત્રણસો ને છવ્વીસનો મુદ્દામાલ જપ્ત ભેસ્તાન વિસ્તારની વિવિધ ક્લિનિકમાં ચેકિંગ દરમિયાન એક બોગસ તબીબ રામકૃષ્ણ સિંહ ડિગ્રી વિના ડોક્ટર બનીને ક્લિનિક ચલાવતો હોવાનું સામે આવ્યું હતું પોલીસે ક્લિનિકમાંથી વિવિધ પ્રકારની દવાઓ ઇન્જેક્શન સિરપ અને મોબાઈલ સહિત કુલ રૂપિયા એકોતેર હજાર ત્રણસો ને છવ્વીસના મુદ્દામાલ કબજે